ભરૂચ જિલ્લાના દુમાલા વાગપુરા ઉમલ્લા બજારમાં ખાડા તેમજ કિચડને કારણે હાલાકી ગ્રામ પંચાયત દ્વારા ગામમાં વિકાસના નામે મીંડુ માર્ગ મકાન વિભાગ દ્વારા પણ કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા લોકોમાં રોષ વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના દુમાલા વાઘપુરા મેઇન બજાર સહિત ગામમાં વરસાદ પડતાની સાથે જ કાદવ કીચડ સહિત મસમોટા ખાડા પડી જતા શાળાએ જતા બાળકો તેમજ બજારમાં ખરીદી અર્થે આવતા લોકોને હાલાકી પડી રહી છે સ્થાનિક પંચાયત તેમજ માર્ગ મકાન વિભાગમાં આવતા આ માર્ગને દુરસ્ત કરવામાં ન આવતા સમગ્ર બજારમાં જાણે નાના તળાવ બની ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે સ્થાનિક પંચાયત હોય કે પછી માર્ગ મકાન વિભાગ લોકોને પડતી હાલાકીથી કોઈ હોય તેવી હાલ લોકોને રહ્યું છે ગ્રામ પણ પણ આ બાબતે કાચા પંચાયતથી ખાડા પૂરવા કોઈ રસ નથી બજારમાંથી પસાર થતા રેતીના મોટા હાઈવા ટ્રક અને સ્થાનિક તંત્રના પાપે આ માર્ગ બિસ્માર બની જવા પામ્યો છે રેતીના વાહનો કે જેઓને આ રસ્તા ઉપર ચલાવવા માટેની પરમિશન ન હોવા છતાં બેફામ રાત દિવસ ચાલી રહ્યા છે કે જેનાથી આમ નાગરિકો પરેશાન થઈ રહ્યા છે ઘણા વર્ષોથી ધુમાલા વાઘપુરા ગામમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે ગામના બજારની મધ્યમાંથી પસાર થતા બાર્ગને ડામર પેચિંગ સહિતની કામગીરી ન કરવામાં આવતા અહીં માત્ર કાચો માર્ગ રહ્યો છે શાળાએ જતા બાળકોને શાળાએ જવા આવવા માટે આ જ રસ્તામાંથી પસાર થતા કાદવ કિચડમાં પગરખા સહિત કપડાં પણ બગડી રહ્યા છે ખરીદી અર્થે આવતી જતી ગૃહિણીઓને પણ હાલાકી પડી રહી છે તો બાઇક ચાલકોને પણ વાહન સ્લીપ થઈ જતા ગંભીર ઝાઉ થવાનો ખતરો ઊભો થઈ રહ્યો છે કે જેથી બિસ્માર્ગ બનેલ આ માર્ગને તાત્કાલિક દુરસ્ત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે મોટા અબ્દુલ રોગ ખતરી ઉંમરલા અમારી ચેનલને લાઇક કરવાનું